આજે આપણે બનાવશું આખી ભરેલી કેરીનું અથાણું. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ આખી ભરેલી કેરીના અથાણાની રેસીપી. ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું આખી કેરીનું અથાણું. તો આખી કેરીનું અથાણું બનાવવા મેં 1.5 કિલો આ રીતની જે નાની કેરી આવે તે લીધેલી છે. તો કેરી હંમેશા આપણે નાની સાઈઝની જ લેવાની. તો આ રીતની નાની સાઈઝની અને જે કડક કેરી આવે તે લેવાની. તો કડક કેરી હશે તો અથાણું 12 મહિના સુધી સારું રહેશે. તો આપણે આખી કેરીનું અથાણું બનાવવા માટે આપણે આ 1.5 કિલો નાની સાઈઝની કેરી લીધેલી છે. તો કેરીને પહેલાં આપણે સારી રીતે ધોઈ લેશું. તો પહેલાં આપણે કેરીને સારી રીતે ધોઈ અને કોરી કરી લેશું. તો તમે જુઓ છો કે કેરી આપણે ધોઈ અને એકદમ સારી કોરી કરી લીધી છે. તો કેરીને આપણે આ રીતે ઉપરથી ડીટિયાનો ભાગ કાઢી અને આ રીતે આપણે 4 ભાગમાં કટિંગ કરી લેશું. તો આપણે આ રીતે બધી જ કેરીને 4 ભાગમાં કટિંગ કરી લેવાનું. તો આપણે પહેલાં બધી જ કેરીને આ રીતે 4 ભાગમાં કટિંગ કરી અને પછી તેમાંથી આપણે ગોઠલીને કાઢી લેશું. આ રીતે બધી જ કેરીમાંથી ગોઠલી કાઢી લેવાની. તો આપણે આ રીતે બધી જ કેરીને કટિંગ કરી લીધું છે. તો કેરીનું આ રીતે 4 ભાગમાં કટિંગ કરવાનું. જો આખી કેરીનું અથાણું બનાવવું હોય, કેરીનું આ રીતે 4 ભાગમાં કટિંગ કરી અને અંદરથી જે ગોઠલી હોય તેને આપણે કાઢી લેવાની. તો આપણે આ કેરીમાં હળદર અને મીઠાને ઉમેરી અને 5 કલાક માટે આપણે તેને રેસ્ટ આપી દેશું. તો આપણે 4 ચમચી જેટલા મીઠાનો ઉપયોગ કરશું. 1 ચમચી હળદર પાવડરને ઉમેરશું. કેરીને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો કેરીને આપણે સારી રીતે મિક્સ કરી લીધી છે. તો આપણે તેને 5 કલાક સુધી તેને આપણે ઢાંકી અને રાખી દેશું.
અને આપણે 5 કલાક રેસ્ટ આપીને આપણે ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે મીઠાનું પાણી એકદમ સારું એવું થઈ ગયું છે. તો આ રીતે 5થી 6 કલાક તમે હળદર મીઠામાં રાખશો એટલે કેરીમાંથી ખટાશ ઓછી થઈ જશે. જ્યાં સુધી આ અંદરની સાઈડ પાણી ન સુકાય ત્યાં સુધી આપણે કેરીને પંખા નીચે સુકવવા દેશું. એકદમ સાવ કોરી થઈ જશે અને પાણી સુકાઈ જશે પછી જ આપણે એ બોળો ભરશું. તો આ રીતે આપણે બધી જ કેરીને કાઢી લેશું. તો આ રીતે આપણે બધી જ કેરીને કાઢી અને પંખા નીચે સૂકવી દેશું. તો આ રીતે બધી જ કેરીમાંથી પાણીને સાવ નિતારી લેવાનું. આ રીતે કોઈપણ એક કોટનના કપડામાં કેરીને સૂકવી દેવાની. કોટનના કપડામાં સૂકવશું તો પાણી એકદમ સુકાઈ જશે અને કેરી કોરી થઈ જશે. તો આપણે 5થી 6 કલાક પંખા નીચે સૂકવી અને કેરીને કોરી કરી લેશું. કેરી સુકાય ત્યાં સુધીમાં આપણે બોળો વઘારી લેશું. બોળો વઘારવા માટે મેં 250 ગ્રામ મેથીના કુરિયા લીધેલા છે. તો આપણે આખી કેરીના અથાણામાં મેથીના કુરિયાનો ઉપયોગ કરશું. તો બોળો વઘારવાની રેસીપી તો મેં ઘણીવાર આપેલી જ છે. તો આપણે બોળો જે રીતે વઘારીએ છીએ તે જ રીતે આપણે બોળાને વઘારી લેશું. બોળો વઘારવામાં આપણે હિંગનો ઉપયોગ કરશું. તો આપણે મોટી એક ચમચી હિંગ લીધેલી છે, 6થી 7 લવિંગ, 1 ચમચી મરી. તેલ આપણે ગરમ થઈ ગયું છે તો તેલ આપણે જે ધુવાડા નીકળે તેવું ગરમ કરવાનું. એવું ગરમ કરી અને પછી 3થી 4 મિનિટ આપણે તેને ઠંડુ કરવાનું. ત્યાર પછી આપણે બોળો વઘારવાનો. તો આપણે જરૂર પ્રમાણે તેલનો ઉપયોગ કરશું. તો આપણે આવી રીતે બોળો વઘારી અને અથાણું બનાવી અને 12 મહિના સુધી આપણે અથાણાનો સ્ટોર કરી શકીએ. તો આ રીતે બોળો વઘારી અને અથાણું બનાવશું તો 12 મહિના સુધી અથાણું સારું રહેશે. તો આપણે આમાં મીઠું, હળદર અને ચટણીનો ઉપયોગ આ બોળો ઠંડો થાય ત્યાર પછી આપણે કરશું. તો આપણે બોળો એકદમ સાવ ઠંડો થઈ ગયો છે. તો તેમાં આપણે ચટણી, મીઠું, વરિયાળી અને હળદર પાવડરને ઉમેરી દેશું. તો બોળો ઠંડો થાય ત્યાર પછી આપણે ચટણી, મીઠું અને હળદરને ઉમેરવાની. જો બોળો ગરમ હોય અને તેમાં તમે ચટણી અને હળદર ઉમેરશો તો અથાણું કાળું થઈ જશે. તો બોળો ઠંડો થાય ત્યાર પછી જ આપણે ચટણી અને હળદરને મિક્સ કરવાના. આપણે અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર ઉમેરશું.
4 ચમચી વરિયાળી લીધેલી છે, તો વરિયાળી આપણે ઉમેરી દેશું. તો આપણે આ રીતે અથાણામાં આખા મીઠાનો ઉપયોગ કરશું. જો આખા મીઠાનો ઉપયોગ કરશું તો અથાણું 12 મહિના સુધી સારું રહેશે. તો તેના માટે આપણે ઝીણા મીઠાનો ઉપયોગ નહીં કરીએ. તો અથાણામાં હંમેશા આખા મીઠાનો જ ઉપયોગ કરવાનો. જો અથાણું આપણે 12 મહિના સુધી સ્ટોર કરવું હોય તો આખા મીઠાનો જ ઉપયોગ કરવાનો. તો આપણે 2 ચમચા જેટલું મીઠું ઉમેરશું. મીઠું જો વધારે આખું લાગતું હોય તો મીઠાને આપણે ખાયણીમાં અધકચરું ક્રશ કરી લેવાનું. આપણે આખા મીઠાને આ રીતે અધકચરું કરી અને પછી આપણે અથાણામાં ઉપયોગ કરવાનો. તો આપણે આ કશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરશું. તો કશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરશું તેથી આપણો અથાણાનો કલર છે તે એકદમ સારો લાલ રહેશે. મરચું તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો. જો વધારે તીખું ન ખાતા હોય તો કશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવો. તો આપણે 2 ચમચા કશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરેલો છે. તો બોળાને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે બોળો મિક્સ કરી અને 2 કલાક આપણે રેસ્ટ આપી દેશું. ત્યાર પછી આપણે કેરીને ભરશું. તો આપણે બોળો ઠંડો થઈ જાય ત્યાર પછી આપણે હળદર, મરચું, મીઠુંને આપણે મિક્સ કરી અને 2 કલાક રહેવા દેશું. તો આપણે જે અથાણાનો બોળો છે તેનો કલર એકદમ સરસ લાલ થઈ જશે. તો જો આ રીતનો કલર લાલ થાય ત્યાર પછી જ આપણે આખી કેરી ભરવાની અથવા કટકા કેરીને એવું હોય તો ત્યાર પછી આપણે મિક્સ કરવાનું. તો હવે આપણે કેરીને ભરી લેશું. તો કેરી આપણી એકદમ સાવ કોરી થઈ ગઈ છે. તો તમે જુઓ છો કે આ કેરીની અંદર જરાય પાણી ન રહેવું જોઈએ અને આ રીતની કોરી થઈ જવી જોઈએ. તમે જોઈ શકો છો કે કેરી આપણી એકદમ બધી જ કોરી થઈ ગઈ છે. તો આ રીતે આપણે પંખા નીચે કેરીને સૂકવી અને કોરી કરી લેવાની. આ રીતે કોરી કરશું તો અથાણું એકદમ આખું વરસ સારું રહેશે, જરાય કાળું પણ નહીં પડે અને અથાણું એકદમ લાલ રહેશે. તો આખી કેરીનું અથાણું આ રીતે આખું વરસ સારું રહે તે રીતે આપણે કેરીને એકદમ સારી સુકાવા દેવાની અને પાણી અંદર સુકાઈ જાય ત્યાર પછી જ આપણે બોળો ભરવાનો. અને બોળામાં હંમેશા આખા મીઠાનો ઉપયોગ કરશું તો અથાણું છે તે આખું વરસ સારું રહેશે અને કાળું પણ નહીં પડે. તો આ રીતે આપણે બધી જ કેરીને ભરી લેશું.
તો તમે જોવો છો કે આપણે આખી કેરીનું અથાણું બની અને તૈયાર છે. તમે જોઈ શકો છો. તો એકદમ સરસ કેરીનું અથાણું આ રીતે બનાવી અને આપણે એક કાચની બોટલમાં ભરી અને આપણે તેને સ્ટોર કરશું તો 12 મહિના સુધી અથાણું સારું જ રહેશે, જરાય કાળું પણ નહીં પડે અને લાલ રહેશે. તો આપણે આ અથાણાને બોટલમાં ભરી અને સ્ટોર કરી દેશું. જો તમને આ રેસીપી ગમે તો કમેન્ટ કરજો. એકવાર આ રીતે અથાણું બનાવવાની ટ્રાય કરજો. આપણે આ અથાણાની રેસીપી એકદમ સહેલી અને સરળ રીત છે. તો આપણે ઓછી મહેનતમાં અને ઓછા ખર્ચામાં બજારમાં મળતું જે તૈયાર અથાણું આવે તેવું જ અથાણું બની અને તૈયાર છે. તમે જોઈ શકો છો. તો આપણે જે આ બોળો વધેલો હોય તેને આપણે ઉપરથી આ રીતે ઉમેરી દેશું. અથાણામાં આ રીતે ગરમ કરી અને આ ઠંડુ કરેલું તેલને ઉમેરી દેશું. તો આ રીતે અથાણાની ઉપર તેલ આવે તેટલું તેલ આપણે અથાણામાં ઉમેરવાનું. જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.